નમસ્કાર, SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના ભારેલ ગામમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આજ રોજ આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના ભારેલ ગામમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી ભારેલ પ્રાથમિક શાળામાં કરવામાં આવી છે, જેમાં ભારેલ ગામના પ્રાથમિક શાળાના ભણતા બાળકો, શિક્ષકગણ, ગામના સરપંચ, બે સરપંચ સહિત ગ્રામ પંચાયતના સભ્ય, તલાટીકમ મંત્રીશ્રી, આંગણવાડી કાર્યકર તેમજ તેડાઘર તેમજ દૂધ મંડળીના સભ્યો તેમજ ગામના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો હાજર રહ્યા હતા. આજના આ પર્વ નિમિત્તે ગ્રામ પંચાયતના ડે સરપંચ દીપસિંહ ચૌહાણ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. આજના આ પ્રસંગ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામો કરવામાં આવ્યા છે. આજના સુપ્રસંગે ભારેલ પ્રાથમિક શાળા તરફથી ગામના સરપંચ શ્રી જયેશભાઈ ઠાકોર અને ડે સરપંચ શ્રી દીપકસિંહ ચૌહાણ તથા તમામ આગેવાનોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું છે. પ્રોગ્રામના અંતે ભારેલ દૂધ ઉત્પાદક મંડળી દ્વારા મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર વિજય મહિડા.
સમજણની ભાઈ કરતા વાત સમજણ. અલા રંગલા, તને ખબર છે, પેલા ભગલાના ઘરે તો દીકરીનો જન્મ થયો, દીકરીનો.
શું લક્ષ્મીનો અવતાર તુલસીનો ક્યારો?
હા હા, લક્ષ્મીનો અવતાર તુલસીનો ક્યારો.
શાનો લક્ષ્મીનો અવતાર, શાનો તુલસીનો ક્યારો? પથરો જન્મ્યો છે, પથરો. હા, હું નથી કેતો, પેલો ભગલો કે છે, ભગલો.
અલા રંગલા, અલા પઝલા, આપણે ભગલાને જઈને એને સમજાવીશું. અલા ભગલા, તે સારી કોક મેલી છે, જલેબી ખવડાવ, જલેબી.
શાની જલેબી? પથરો જન્મ્યો છે, પથરો.
એને પથરો ના કહેવાય, લક્ષ્મીનો અવતાર તુલસીનો ક્યારો કહેવાય.
શેનો લક્ષ્મીનો અવતાર, શેનો તુલસીનો ક્યારો? એને ભણાવતા ભણાવતા તો મારા જેલ જેવા દિવસો આવી જશે.
તમને તો ભારત પ્રાથમિક શાળાના છોકરાઓ જ સમજાવશે.
જ્યારે મારો જન્મ થયો ત્યારે મારા પપ્પા બધાને એવું કહેતા કે પથરો જન્મ્યો છે, પથરો. મને ભણાવતા ભણાવતા તો તેમને જેલ જેવા દિવસ આવી જશે, પણ હું આજે મારા પગ પર ઊભી રહી છું અને મારા પપ્પાના બધા સપના પૂરા કરીશ. બેટી હું મેં બેટી, મેં તારા બનુંગી, તારા બનુંગી, મેં સહારા બનુંગી, अपने पाँव चल कर मैं दुनिया को देखूंगी, દુનિયા કો દેખૂંગી मैं, દુનિયા કો સમજૂંગી, બેટી હું मैं બેટી मैं તારા બનૂંગી, તારા બનૂંગી मैं સહારા બનૂંગી. કોઈ દિવસ એવું નહીં વિચાર્યું કે દીકરી કશું ના કરી શકે. જેટલું દીકરી માતા પિતા વિચારી શકે છે તેટલું પણ દીકરો માતા પિતાનું નહીં વિચારી શકતો.
બેટા, મને માફ કરી દે, મારાથી ભૂલ થઈ ગઈ. જેવું દીકરી કરી શકે એવું દીકરો પણ કરી શકતો નથી.